પિક્ચર આ ખબર જાદુ એવડું બનાવું છું.
વીણી જાય ને એટલે અમને કામ કરાવવું હોય ને તો સણાના ઝાડવા ઉપર ચડાવતા હતા. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં થઈશો? તો ફરી વાર Mita Chauhan blog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે છે રવિવાર, ઉઠી ગયા છે, નાહી ધોઈને અત્યારે વાડીએ જાય છીએ અને એમાં પણ આ તતુની ને ભોલુની, કૃણાલની અને કૃપાલની આધારશિલામાં પેરેન્ટ્સ મિટિંગ છે રવિવારે. પણ જો આમ બાબલા જેવા તૈયાર થઈ જાય ને, થઈ ગયો ને કાતા તું તાર નામ શું છે?
ઉપા.
આ એક અમારે તતુન ભોલું એવા ઉલામણા બે નામ પાડેલા છે, પણ આ કોણ કૃપાલ ને કોણ તતુ મને ખબર ને. અને પાછળ જોઈ છે ઓલો જાયજો જ છે, બરસ કરે. કા બોલું? હા જો પાણી અમારા ભત્રીજા બાબલા જેવા તૈયાર થઈ ગયા. કા બોલું?
હમ
હું તાર કેવું, ક્યાં જવાનું છે?
હું વાલી મીટિંગમાં.
વાલી મિટિંગમાં ફરિયાદ આવશે તારી?
પેપર જોવાના હે.
પેપર જોવાના, તતુન ફરિયાદ આવશે ને તોફાનની.
હમ
હાલો તો તતુન ફરિયાદ આવશે, જોઈએ આવી આવીને ગોપાલભાઈ હું જવાબ આપે છે એમ.
મારો મારો
કોણ છે? આ ક્યાં જા પછી સાયકલ લઈને વાલે મીટિંગમાં ના તો ઈ કોલે એમ.
ના એ કોલે
હા અમારે તો સાયકલ મૂકતા જ નથી, લાગીને સીધી સાયકલ સાયકલ ને સાયકલ. જોજો હમણાં હા કે બ્રેક નહીં જ પછી સાયકલમાં
ભલે.
તોય બમણાટી બોલાવે. દાય ભાઈ કીધું બહાર રમવા જવાનું અલાઉડ નહીં એટલે ફળિયામાં ને ફળિયામાં બહારાટી બોલાવે. જો એવું એક્સિડન્ટ એક્સિડન્ટ એક્સિડન્ટ.
સો મિત્રો, મિતાબેન થી ગાડી ચાલુ નથી થતી, શું કરે એ જોજો તમે. અમારો ફોર્ચ્યુનર નો ડ્રાઈવર છે. જો
રેડી?
તો માન માન ચાલુ થઈ છે. એ હા કે મોઢું જોજો છો
આ ગોરે આ ગોરે આ ગોરે આ ગોરે.
તો બંધ પડી ગઈ.
તો આ છે ખુશીબેનની ગાડી.
શું છે?
આ છે અમારે ખુશીબેનની ગાડી. વરસાદના હિસાબે બંધ પડી જાય. હું શું કામ લાવીશ કહું? કાલે મારી પેરેન્ટ્સ મિટિંગ હતી તો સાડી પહેરીને જવાની છું અને હોન્ડા લઈને ગયેલી હતી. બપોર પછી એને ઘરે ગઈ, મસ્ત મસ્ત જમી અને પછી ગાડી લઈને આવીને ત્યાં રાતે મોડું થઈ ગયું તો ગાડી લઈને આવીને ત્યાં આવડતી નહીં એક્ટિવા, એટલે હોન્ડા આવી ગયા કે આમાં ભી પડી જાય નાખવાની. નાના નાના ટાયર મને ત્યાં ગેદવી દે. હવે હાલો
જો મિત્રો, આ મિતાબેન ગાડી હાંકે છે હવે, અને બ્રેક મિતાબેન ની ફેલ થઈ ગઈ છે આમાં ગાડી ની. જો હાવ ગાય કે પટ્ટી થઈ ગઈ, જો નવી નખાવી પડશે બરોબર. આ જો મિતાબેન ગાડી હાંકે છે, એક તો આવડતી નહીં એટલે કેટલી બહુ ફાસ્ટ હાંકે જો.
બમ્પ નહીં લેવાનું, બમ્પ.
જો જો હાંકે છે મિતાબેન.
ફોન વાગતો નહીં થાય ને.
વાજે હોર્ન વાજે તો
વાગે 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 વાગે.
બ્રેક હાવ ફેલ થઈ ગયેલ છે એટલે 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 હાલે છે. જો એને બ્રેક આમ જ રાખે છે, એક તો બ્રેક અડતી નથી એને.
પગ તો પગ તો મોકલો ને.
હા,
ના, અમારા કાકા જાય છે.
તમારો પાડોશી છે.
ક્યાં જાય છે?
બસ લેવે બરોબર પૂછી લઈ. હા,
હા, ઊભી તો રાખો, તમને બ્લોકમાં લેવાના. ખાલા ખૂટિયા દેવા.
તો મિતાબેન અમાર નળમાં ગારો છે તો એને કે જોબન પડી ગઈ, એને આવડતે ને મન કે તો ઉતરી જાય કે
ગારો ને નાના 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 ટાયર તું ક્યાંય મને નાખીને એવું.
એની બ્રેક એક કોઈ તો ફેલ થઈ ગયેલ છે. જો
ઘાટો ઘાટો ઘાટો, આ લઈ લે, મારી ગાડીમાં ફોન જતા લઈ લે
કાંટો નડે જ હોય ને, કાંટો આમાં દેખાય, દેખાતો ને
લઈ લે. આમ આમ ન્યાય હજી હું ગાડી હાંકતી હોઉં. આમ લઈ લે.
એ વાડમાંથી કાંટા વીણાવે તો એનું ગાડી હાંકવાનું ક્યાં છે એ નક્કી જ નથી હવે.
હવે તું હાલીને આવી, અહીં ગારો બહુ છે. પીપ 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 હો. એ ન્યાય ત્યાં ખૂડિયા હતા.
ઉડિયા નથી.
હા,
તો મિત્રો ખાલી કૂતરું જોયું છે, તમારો કૂતરો કેટલું બોલ કરે છે જો, હજી ખાલી કૂતરાને જોયો જ છે. બાદલ અરે બધાને જય દ્વારકાધીશ કે છે.
તો બધા એને રામ રામ ને સીતારામ. અને આજે છે રવિવારના, રવિવારના હોય હવે રવિવારનો રોજ બધાને રામ રામ ને સીતારામ.
રવિવારનો રોજ.
અને અત્યારે નો ભાવતું હોય એવું શાક ખાવા બેઠી છું શેણાનું. જો, અને એની અંદર નાખું છું આખું લીંબુ, અડધું નાખી દીધું ને અડધું નાખું છું. અથાણું છે, છાશ છે, તેલ મરચું પિંજરામાં પડ્યું છે, એમણે બધું કાઢીને ભોજન આરોગું છું. અને વાગ્યા કેટલા ખબર? સવારના સાડા આઠ. બોલો, અને ખાવાનું ચાલુ કર્યું આઠ વાગ્યા પછી ચા પીશ હું આઈતે બનાવી. હાલો,
ઘરવાળી તો છે નહીં તારે.
મારે ઘરવાળી કોઈ છે નહીં.
નકર તો મને બનાવી દે. કે મીતા જાવ. તો હું પહોંચી ગઈ છું આવી દાતડી લઈને વાડીમાં. હું આવી છું કામ કરવા. હું કામ કરવું એ નક્કી નહીં, થોડોક થોડોક કંટાળો આવે છે પણ કરવું પડશે. આજે રવિવાર છે, ક્યાંય શૂટિંગ પણ નથી, રેકોર્ડિંગ પણ નથી. રેકોર્ડિંગ છે કાલે સોમવારે બપોર પછી. તો મારા મમ્મીની કરે છે કામ. જો આ હા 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 મારો ભાઈ જો એ હું કરે સૈયા ન તારા દાદા કોડ હે કૂતરા હે કૂતરા.
હા, અહીંયા સૈયા ઢગલો કર્યો જો, કૂતરાય છે.
જો અને કેવાય સૈયા રોજ બસ હાકે ને આજ ગાય સડી ગયો.
તો બસ હાંકતો હોય, આજ ભાઈ સડી ગયો.
મોજે મોજ. હાલો તઈ હું કામ કરું. અને આમ જો અમારા વાડીનું લોકેશન એટલે કઈ ઘટે જ નહીં હો. જોવું છે તમારે? જો બાજુની વાડીમાં રીંગણા છે, સામે અમારા ડુંગરા છે, ત્યાં પંખા ફરે છે, એનો પવન ડાયરેક્ટ અમને એ વાડીમાં ખડ કાઢવીને ત્યાં લાગે. પછી આ છે ને એ હરગવા છે અને એની બાજુમાં તળાવનું પાળ છે, એ તળાવ ભર્યું હોય પણ હજી વરસાદ સારો નથી થયો એટલે નથી ભર્યું. પછી અંચા છે થોડીક થોડીક જાહેર ને બાજરી ને આમાં એમ રોપ નાખેલ છે, ખારી કેરા દેખાય ને ઓલચાની વાડી છે ને એમાં બાજરી છે, આ નાળિયેરી વાડી વાડી અમારી છે. અને આ મારા બા છે, આ મારા દાદાની તુર છે અને ઓલી બાજુ બકાલું છે અને આ અમારી જાહેર છે. અને આ ખાલી કેરામાં અમે અત્યારે ડોડા વાવવા આવ્યા છીએ, પણ ડોડા વાવી પહેલાં હે ને ખડ કાઢવું પડશે, એટલે ખડ કાઢવાનું છે ને. એક કમેન્ટ એવી હતી કે મિતાબેન તમારે બળધા નથી. નહીં, અમારે બળધા નથી, વાડી જ ખોબા જેવડી છે, એમાં બળધા ક્યાંથી રાખ છે બોલો.
તમારે બે જણા હીરા કાપી.
જો મિત્રો, બીજા બધાની વાડીમાં દાળિયા નથી જડતા, પણ અમારી વાડીમાં Mita Chauhan દાળિયા આવે, બરોબર? જો
તો દાડી દેજે મને આખી,
દાડી દેવાની જ છે.
તું કાંઈ દેતો નથી હોય એ લઈ જાશો
સાડી ત્રણસો ના દાડિયા, સાડી ત્રણસો નો ભાવ છે ને અમારે આડે દસ હજાર.
હા, અમારે અમારે પંદર હજાર વાળા દાડિયા આવે. જો પંદર હજાર મજાની આ હાડી ઓલા મફતમાં આવે છે ખડ કાઢવા.
તો આવે. બાપાની વાડી છે, ક્યાં જાવું? અહીંયા ખડ નથી, અહીંયા સારું ખડ છે, ત્યાં બેઠા બેઠા છે.
ખાલી મીઠા સોહાનો ભાવ પંદર હજાર છે ખાલી.
બેઠા બેઠા ના કાઢવાનું આ કઈક
આ નહીં એ છોડી, આ વાંકા વાંકા વીંડામાં વેરતું જવાનું છે.
કેવા છે મારા બા જો ખડ વિનાવરા બા વાંકા વાંકા નહીં,
કેમ કમરનું કાચું હે
કમર ફેલ છે,
પડ્યા ખા
અપુન ગીરતે નહીં
ખૂંટક્યો પડ્યો હો આડો.
હે. કોટિયાને ખીચડો કરી દીધો.
હવે નહીં પડે ને.
હવે ઘઉં મારવારો આવશે પડવામાં
માઈક જેવું આપે હો ભગવાન, એવું ન કહેવાય.
તો હું દસ લાખ રૂપિયા માંગુ છું, ભગવાન આપો.
આપે છે ને મફત પ્રોગ્રામ કરીને.
એક બલેનો ગાડી પીન પાલવી પલે પીન.
તો અમારે વાવવાના છે ડોડા, અડધા વાવીને છે ને અડધા વાવવાના છે. હે નોટ મકાઈ ડોડા અહીંથી ગાળું ને લીટો મકોડાય ભેગા. ઓ
એ લીટો નો હાલે પાછો,
હાલે
કાંઈ નો હાલે.
બાન પૂજા બોરો તાઈ ન્યાચી ન્યાચી પાછળનો લીટો ગાળો હાલે
હા,
પગે પગે લીટા કર્યા એવા લીટા.
બામને તો તમારે એક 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 સોપા પડે.
એક એક સોફામાં કેટલી વાર લાગે. બહુ જાડા નહીં.
જેમ પણ હલર હાલે એમ જેમ પડે.
આમ જો કેટલા તું વેર્યા.
સાડા બહુ પાડા છો તો એ નો હાલે. આવડે તો જ કરો, ખોટું બગાડો માંથી.
અહીંયા ન ભજન
તો આ કન્યા પેટી ના વગાડવાની પંપુડા જેમ
હારો બુરતી
ખાતર નાખવાનું છે એમાં બોરોમાં કરી. એટલે જાડા એટલા બધા પાડીને પાછી પૂરી ગયા.
તમને દેખાય નહીં ને એટલે
દેખાય નહીં. આમ જ હોય, બાર હું ખબર પડે.
તો
લઈ જાય દિવાળી.
હા, પછી દિવાળી ભલે જાય છે તો ફટાકડા મેં દાદા
એટલા બધા વેરમાં જાડા એમ ફૂટી જાય. બ્લોકમાં તો બે બે જણા ફૂટી.
આમ બુરવાના.
હારો લથડિયા ખાતી જાય.
લે
વેરવા બુરવા બુરવા
બુરાવા દો ને બાય જો અહીં દાબડી નાખી.
ઢેલ જેમ હાલે હાથ આમ આમ કરીને.
તો આમાં કઈ આમ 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 નો હાલે.
તો તો હાથ તો હરખા રાખ, પગ ભલે ના લે.
હાલો એમ
તો તો બળજો હાલે એમ લાગે.
એને આ તાકી દઈ
અહીંયા કઈ થોડા તું કે ને ત્રણસો રૂપિયાનું ચારસો રૂપિયાનું દાડીનું અને તમારે કાર શું કે અમારે એમ ખબર પડે ને તમને.
એટલે જ કહું, મારી હાઈટનું તમારે દાડીઓ કરી લેવાનું, મને નહીં બોલાવાની.
એટલે જાડા વેરા
ઈ સેન બા પારે વીણી જાય ને એટલે જ મેં દાડા કીધા. ખાતર ઓછું છે એટલે પારવું નાખવાનું. બધે દોડે દોડા જ કરવાનું. હજી અમેરિકન મકાન વાવો છો, મકાન મકાઈ સોંપાઈ નહીં દે. જો બા આવું થાય એમાં મકાઈ બોલવા જાય ત્યાં મકાન બોલાઈ જાય, એમ કરતા ડોડા બરોબર. આવલે બા.
ત્યાં મન
આ છે ને મારા બા છે, જે અમને કામ કરાવવું હોય ને તો સણાના ઝાડવા ઉપર ચડાવતા જાય અને કામ કરાવતા જાય. સણાના ઝાડવું એટલે શું ખબર પડે ને? સણાનું ઝાડવું ન હોય, સણાનું ઝાડવું એટલે કે વખાણ કરતા જાય ને કામ કરાવતા જાય. ઈ છે ને અમારા બા છે. જો હમું તો બા જોઈ લીધા ને કાંઈ ચાલ સણાના ઝાડવા ઉપર ચડાવતા જાય ને કામ કરાવતા જાય.
સૈયાનું નહીં, શેણાનું.
સણા જ બોલું છું તું ને.
શેણાનું છોડવું હોય, ઝાડવું ન હોય.
હા તે સણાના ઝાડવા ઉપર જ ચડાવી, છોડવા ઉપર
ખોટું બોલે.
કેમ પણ કામ હાલે ને. જો
જેસીબી જેમ.
જેસીબી જેમ. હે ખબક ખબક હાલી હું આવી, પાણી ન લાવી
મને કીધું તું પાણી લાવજે.
તે તને ખબર ન પડે વાડીમાં છોકરાઓ કામ કરે છે
છોકરા કામ કરે તો પાણી લઈને જવાય ને. મને ઉતાર મારલા.
તો તાલ.
શું છે?
હા તો
સિરિયલ જો.
કઈ સિરિયલ જોવે
મન સુંદર.
કેમ પણ?
મારું મન સુંદર જ છે.
ગોપાલભાઈને ફોન કર્યો, ભોલો ને હું પાણી લઈને વાડી મોકલી એમ.
હા
ગોપાલભાઈ કે હું આવું કે આખો ગારા વાળો બગડે, પછી કે ગાડીમાં લઈ જવાનો વાંધો પડે.
એને કઈ ધોવાય તો નહીં પછી, એટલે આપણે કઈ વાડીએ પાણી નહીં એટલે કઈ ધોવાય નહીં.
અને આપણે વાડીએ પાણી
દારમાં ખૂટતું ન,
બસ એમાં પાણી નથી ખોટું.
દારમાં પાણી ખૂટતું ને પાણી વગર ધોવા જાય.
આખો ગારા વાળો બગડે.
એટલે ઈકો એનો દીકો છે.
હમ ગાડીમાં લઈ જવાનું
ગાડીમાં પાછ બેહારાય નહીં, એને હશે કવડો ઈ ભોલ્યો
બોલ્યો એ આવે તો જોવું પડશે.
ઠેલીમાં નાખીને લઈ જાય આવડો છે તો કે ઈકો બગાડે લે.
એ શું કરે છો?
ઓલું પિક્ચર આવે ને જાદુ એવડું બનાવું છું.
દેખાડતો.
હા, આપણે આમ ગોય ઓલા કંકો ઓલા હાંડડી બનાવ્યો તો ગારો આને.
મોટું બાકી છે.
આંધળે બનાવાય.
કર્યો છે ને
હા,
માથા દવાના
તોરોમાં સજમાં ખીજાય.
હાલ હાલ
જો વાડીમાં બરણીમાં ચા, વાટકામાં લાડવા આવી જાય છે. મીરાબેન લઈને આવ્યા છે, તમારે ખાવું હોય તો આવી જાવ.
હું તું ઉતારા
બોલ તો કાક
કોઈ ન બોલે મારે
બાપાને શું કહેવાનું છે?
કાંઈ નહીં. બપ્પા ડોડા બોરે છે એ તમને બધાને આવડ્યું ને વેરતા બધા બહાર રહ્યા એટલે એટલે શ્રાવણ મહિનો બે જો તો બધા હવે પૂર્ણ કરવાનું ચાલુ કરી દેજો, બરોબર? એમ જો કરીએ છીએ એટલે બધું
બાને ફોન કરા.
બાલે કેડિયારું પૂરવાનું એમ.